હાલો દોસ્તો, બધાને સવાર સવારના જય માતાજી ને સીતારામ છે બધાને. તો દોસ્તો, અત્યારે અમે જાગી ગયા છે સવારના 5:30 વાગ્યે વહેલા વહેલા. તો જો સૌ પહેલાં તો આપણે અહીંયા ચા બનાવી, ચા બનાવીને પીધી, પછી ટમાટર સુધાર્યા, પછી અહીંયા છે ને આમાં વાલોળ સડતી કરી છે, આમાં વાલોળ સડે છે, જુઓ તમે જોઈ શકો છો. તો અહીંયા જો છોકરા પણ ઉઠી ગયા છે, સારે નાસ્તો કરે છે બેઠા બેઠા. એક અહીંયા પણ છે ટેણીયો, એ ઝીણો ઝીણો પોણીયો છે, એટલે એ જો ખાય છે, એને પણ ચા ને રોટલો બેઠા બેઠા ખાય છે.
બે કે બધાને બધાને જય માતાજી.
અને તમને હું ખોટું બોલતો હોય તો આમ જો તમે જોઈ શકો છો, જો હજી અંધારું છે, દેખાય કાંઈ નથી દેખાતું.
બોલો કે બધાને જય માતાજી.
સવારના 5:30 વાગ્યા.
આ બોલો કે કેવું છે બોલે?
હું કેવું ભલા? હા
તો ખબર.
હા. અને અહીંયા જો તમારી બેન રોટલા ઘડે છે.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? સુબે સુબે મેં આ સારા છે, તો અમે પણ મજામાં છે. આ કેમ ગાડી ઉપર
જવા દે. પછી અહીંયા રોટલા બને છે, આ રાજવીર જમવા બેઠા છે. અહીંયા સામોરસના ડબલા છે, બધું છે. જો લાઇટનું અંજવાળું, અહીંયા અંધારું દેખાય છે, જો સામે દીવો દેખાય મનુની વાડી છે. અને અહીંયા જો હજી સાંધો છે અહીંયા. એટલે દોસ્તો, અમે શા માટે ઉઠ્યા છે તમને ખબર છે? નહીં ખબર હોય તમને. અમે આજે કપાસ નક્કી કરીને આવ્યા છીએ. અમે 225 રૂપિયાનો મણ, અને કપા બહુ સારો છે, એટલે અમે કપા મણ ઉપર વીણવા જવાના છે, એટલા માટે અમે ઉઠ્યા. અત્યારે અમે 5:30 ઉઠ્યા છીએ. હવે અમે લગભગ 100 વાગ્યા તો અમે અહીંથી રિટર્ન થઈ જવાના છે સીધા ખેતરમાં. દી તો નહીં જ ઉગે, અંધારે અંધારે પોગી જાય તો મણિકા થાય છે. એટલે આવી બધી અમે ઘરનું પણ વાડી રાખી છે, વાડીમાં પણ મહેનત કરીએ છીએ. વાડીમાં કામ આપણે પૂરું થાય એટલે બહાર પણ જઈ શકીએ છીએ મણબંધીમાં.
બોલે ખાટી ને.
એટલે આવું બધું કરીએ છીએ દોસ્તો. એટલે આપણા બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બહુ જ મજા આવશે. અને અમે કેટલા માણસ જાય છે એ પણ તમને જણાવશું આપણે, બરોબર? તો દોસ્તો, ખાસ કરીને આપણા બ્લોકમાં બન્યા રહેજો, તો આગળ તમને નવું નવું દેખાડશું.
અહીંથી જો ઓલપણે લઈ લીધું સુલે તપેલું, વાલોળ સડે છે એમાં. એટલે અત્યારે અમે વઘારશું, પછી ટિફિનમાં ભરશું અને પછી રોટલા પણ ટિફિનમાં ભરશું. તો બધા સૌ પ્રથમ મળીને આપણે કપા વીણવા જવાના છે. તો રેડી. તો દોસ્તો, આપણા બ્લોગમાં બને રહેજો. તમને આગળ દેખાડશું કે કેટલા વ્યક્તિ વીણવા આવે છે, કેટલા શું કરે છે, નાના મોટા બધા હો. તમારે વીણવો હોય ને તો આમાં કોમેન્ટમાં ઓર્ડર મારજો કે ભાઈ મારે વીણવાનો છે. એટલે આમાં એવું છે કે કપા ઉપર ભાવ છે, જેવો કપા એવો ભાવ છે. 350નો મણ છે, 250નો મણ છે, 200નો મણ છે. 200થી પછી નીચે નથી, એ તમને ખોટું નહીં બોલું. તો દોસ્તો, તમારે વીણાવવું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. ચાલો, જય માતાજી, બન્યા રહીજો. સવારનો નજારો.
હાલે બધા કપા વીણવા.
વહેલા વહેલા હવાર હવારમાં આવી ગયા, સાહે સડી ગયા બધા. સાંજે કેટલો કાઢે કોને ખબર. લાલુન પર લી લેવા દેવી દી એમ. અહીંયા જો લાલભાઈ વીણે છે, ખતરનાક વીણે. સાંજે લગભગ 50-55. અને અહીંયા ભરતભાઈ વીણે જો. અને અહીંયા નગીના જો, આના હાથ ઠરી ગયા લાગે. હવાર હવારમાં આટલા વહેલા આવી પછી થાય ને. નગીના, વીણ દે ઉતાવળે, ફટાફટ વીણ વીણ. એ લોસો નાખ થેલામાં બસ. હે, ગળો હવાર હવારમાં હોય એ હવારમાં, પછી તડકો પડે ત્યારે નહીં વાંધો આવે. આ અમારી બાઈક કે છે, અહીંયા વાડી છે. હવાર હવારના નજારા જુઓ. અહીંયા માર્ગ છે. અહીંયા ભોલો અને અહીંયા इसका નામ હે ડગ્ગી ફોય. એટલે ફોય નો સમજતા, એ છોકરો છે. એ ડગો ફોય, ડગો બા છે. એ ડગી, શું કરે? એ બાય બાય કર દે, બાય બાય કર દે. એ ચાલુ જ રહી.
39.
હાલો.
એક વ્યવસ્થિત કામ કરો તમે.
મેં કીધું અહીં સરખા હે ને માન હે એમરા ભલે.
38.
તારા કામ કીધું છે એમ રે.
38.
તે તારો ઓપો બાજી રહ્યો છે.
34.
બ્લોક બનાવેલો છે.
હમ.
સવારનો સાહેબ જ છે.
47. 47. કઈ નહીં, આ કી બે. 34.
આ બધું એક નામ જ છે ને?
હમ.
નામ બદલાય એટલે કે
હા, હવે બદલાશે આ ભારી. 38.
બ્લોક કામ ને બદલાય.
બ્લોક નહીં બદલાય. લાલુ. 42. 42.
આ લાલુભાઈ નામ લખજો. 42.
એટલે ભલે
41.
એ તો કાંટો છે.
53. 53.
હવે ભરત.
હાલો, નામ બદલો, ભરતભાઈ કરો.
હમ?
ભુરિયા, કાંકડ જિલ્લા, દાહોદ જિલ્લો, ધાનપુર તાલુકો.
હા, ભરત નહીં ને?
હા.
હલાવો ને. 36.
36.
હમ.
36.
એ ભોલે બીમાર ખાવાનો
બે મેં ધરતો.
એ બીજા જોખો ને બીજા અમે જવા દઈ કોણ નાખવાની.
પેલા જોખી જ નાખો ને.
નહીં છે, એમાં શું?
40.
ભારે જોકી રહ્યો. આજે જોકી રહ્યો.